સરદાર પટેલ સંકુલ ખાતે વિશ્વ સિંહ દિવસનો કાર્યક્રમ ફોરેસ્ટ વિભાગના સહયોગથી યોજાયો હતો. સમગ્ર વિશ્વમાં સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે તેમજ સિંહના સંરક્ષણમાં લોક ભાગીદારી વધે તેવા હેતુ સાથે સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સરદાર પટેલ શાળા ખાતે યોજાયેલ કાર્યક્રમ અંગેની માહિતી ડીએફઓ સાદિક મુજાવરે આપી હતી. વિદ્યાર્થીઓમાં સજાગતા કેળવવા, સિંહ પ્રત્યેના લગાવ વધારવા જનજાગૃતિ કેળવતો કાર્યક્રમ સંસ્થાના ટ્રસ્ટી ડોક્ટર જેપી મયાણી અને અન્ય આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ તકે બાળકોએ સિંહના મોહરા પહેરી રેલીમાં ભાગ લીધો હતો.
મારું નામ સાદિક મુજાવર છે. હું અત્યારે નાયબ વન સંરક્ષક ભાવનગર તરીકે ફરજ બજાવું છું. આજ દસમી ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસના ઉજવણી કરી રહ્યા છે. બે હજાર તેરથી આ ઉજવણીના આપણને સાજરા કરીએ છીએ. આ વર્ષે ભાવનગર જિલ્લાની વાત કરીએ તો લગભગ ચાર લાખ જેટલા બાળકો આમાં સમાવેશ કરવાનો છે અને સોળ સોળસો જેટલા સ્કૂલો આમાં પાર્ટિસિપેટ કરશે. આ દર વર્ષે આપણ આ જો કાર્યક્રમ છે, આ જનજાગૃતિ માટે આપણે કરી રહ્યા છે, જેના કારણે આપણ જાણીએ છીએ કે સિંહ જો છે આ ગુજરાતનું એક ગૌરવ છે અને એના એના સંરક્ષણ અને એના સંવર્ધન માટે એક જનજાગૃતિ ફેલાય એના માટે આપણ ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને વન વિભાગ તરફથી આપણને પ્રયત્ન કરી રહ્યા છે. સિંહની અગર આપણ જોઈએ, સિંહની વસ્તી જો છે આ દિવસે દિવસ વધી રહ્યા છે. આ ગુજરાત સરકારના એક સારા પ્રયત્ન છે અને લોક ભાગીદારીથી એક વ્યવસ્થિત આપણે સંવર્ધન કર્યા છે, જેના કારણે આ સિંહની વસ્તી વધી રહ્યા છે. અને ભાવનગરની વાત કરીએ તો એ બળદગઢ વિસ્તારમાં એમનો સમાવેશ થાય છે, જેના કારણે સિંહોની જો એક સિંહની જો વસ્તી માટે જો એક અનુકૂળ વ્યવસ્થા હોવી જોઈએ અને એક વાતાવરણ હોવું જોઈએ, એ વાતાવરણ અહીંયા ભાવનગરમાં છે. અહીંયા વીડીઓ જે છે અને એના જો પ્રે બેસે આ ભાવનગરમાં વ્યવસ્થિત છે, એના કારણે એ સિંહ જો છે એની વસ્તી વધી રહે છે, જેના કારણે લોકો આ જો સિંહો છે એ ગામડે આવે છે, વીડીમાં આવે છે, જો જંગલમાં છે એમાં પણ આવે છે. એના કારણે સિંહથી કોઈ નુકસાન ના થાય અથવા ઘર્ષણ ના થાય એના કારણે આપણે જનજાગૃતિનો કાર્યક્રમ કરી રહ્યા છીએ.